સ્વાગત છે ગોંડલના રાદડિયાએ અંતે પોલીસની ને કાયદાના પાઠ ભણાવવા કોર્ટના દ્વાર ખકડાવ્યા પિયુષ રાદડિયાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ના પીઆઈ પીએસઆઈ અને કોન્સ્ટેબલ સહિતના સામે ફરિયાદ નોંધાવી પોલીસ સ્ટેશનમાં પોલીસે કાયદો હાથમાં લઈને કરેલા અત્યાચાર મામલે ફરિયાદ ગજેરા કેસમાં મદદગારીમાં નામ આવ્યા બાદ પોલીસે ટોર્ચર કર્યાનો આક્ષેપ બાદ કોર્ટમાં ફરિયાદ દાખલ થતા ચકચાર પિયુષ રાદડિયાએ પ્રથમ રાજ્ય પોલીસ વડા ડીજીપીને ઇમેલ મારફતે ફરિયાદ કરી હોવાની પણ વિગતો આજે કોર્ટમાં તાલુકા પીઆઈ એડી પરમાર અને કોન્સ્ટેબલ તેનસી ચુડાસમા સહિતના કોન્સ્ટેબલો વિરુદ્ધ ફરિયાદ ખોટા ગુનામાં અને નોટિસ વિના ગેરકાયદેસર અટક ગઈ સારી રીતે માનસિક યાતનાઓ આપી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા કેમિકલ વાળું પાણી પીવડાવી માર મારવામાં આવ્યો અને પટ્ટા મારવામાં આવ્યા હોવાને પણ ફરિયાદમાં ઉલ્લેખ આખરે ગોંડલમાં પિયુષ રાદરિયા કોર્ટમાં કાયદાનો સહારો લેતા પોલીસ વેડામાં ખરબડાટ જે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસથી તારીખ વીસ સુધી સતત મારી ઉપર જે ખોટી એફઆઈઆરઓ થઈ એના અનુસંધાને સત્તર તારીખે કોઈ પણ પ્રકારની નોટિસ વગર ગોંડલ કોર્ટની બહાર જ્યાં અમે ઊભા હતા ત્યાં એલસીબી આવી અને પૂછપરછના બાને બળજબરીપૂર્વક અમારો મોબાઈલ લઈ લીધો ત્યાંથી ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં જે અમારી ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું એ થર્ડ ડિગ્રી ટોર્ચરમાં તાલુકા પોસ્ટેના પીઆઈ એડી પરમાર પીએસઆઈ જાડેજા અને ત્રણ કોન્સ્ટેબલોએ જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના કેમ્પસમાં અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગની અંદરમાં અમને પાણી પાયું જે પાણી નાક અને મોઢા વટે અમારા ફેફસાને અમારા પેટમાં ગયું જેથી કરીને એ જે અમાનુ અમાનુષી યાતના મારી પર ગુજારી ત્યાંથી અટકતું ન હોય તેમ સાંજે પણ એલ પીઆઈની હાજરીમાં મને પા પગના પાટા વડે એડી પર મારે પોતાની જ ચેમ્બરમાં માર માર્યો ત્યાંથી નથી અટકતા તારીખ બીજે દિવસે એટલે કે અઢાર તારીખે પણ સવારના પોરમાં અગિયાર વાગ્યામાં મને કીધું કે તું જે કાંઈ હોય સાચા ખોટા નામ દઈ દે પણ મેં કોઈના ખોટા નામ મારે દેવા નહોતા કારણ કે કોઈ આમાં ઇન્વોલ્વ નહોતું હું પણ ઇન્વોલ્વ નહોતો એટલે મારે વધારે કોઈને ખોટી રીતે સંડોવવા નહોતા જેથી મેં કરીને કીધું કે સાહેબ કાલે જ તમે મારી ઉપર આટલું બધો અત્યાચાર કર્યો છે તો મારે જે કહેવાનું હતું કાલે જ કહી દીધું તેમ છતાં પણ એમને તેનસિંહ ચુડાસમાને બોલાવી અને તેનસિંહ ચુડાસમાએ મને મારા પગ ઉપર પટ્ટા માર્યા અને બીજા કોન્સ્ટેબલે પણ જે મારા પગમાં પટ્ટા માર્યા જેને હું નામથી નથી ઓળખતો પણ જોઈએ ઓળખી જાઉં આ સમગ્ર બાબતની અંદરમાં ત્યારથી હું નીકળી અને મારે વારંવાર કોર્ટમાં ફરિયાદ કરવા માટે જવું હતું એટલે મેં બીજી બીજી જે જે પોલીસ સ્ટેશને ગયો તે અમે કીધું કે મારે જામીન નથી લેવા મને કોર્ટમાં લઈ જાવ પણ બધાએ સગ્રી હકીકતી વાકેફ હતા એટલે કોઈ પણ મને કોર્ટમાં લઈ ન ગયા કોઈ પણ જગ્યાએ જે નિયમોનું પાલન થવું જોઈએ નોટિસ આપીને અમે એક બે દિવસનો સમય આવવો જોઈએ એ સમય પણ આપ્યો નથી બધી જગ્યાએ એકને એક ઉપરથી સૂચના હોય રાજકીય પ્રેશર હોય તમારી ઉપર આ રા કરવું પડશે અને ચોવીસ કલાક રાખવા પડશે આવી રીતે જે અમને વારંવાર વારંવાર ચાર પોલીસ સ્ટેશનમાં ફેરવા ત્યારબાદ અમારી તબિયત નાદુરસ્ત થઈ તબિયત ના દુરસ્ત થઈ તે જગ્યાએ પણ આઈડી મારા આવીને અમને ધમકાવે છે કે તું કોઈને કહીશ તો તને અમિત ખૂટના કેસમાં ખોટો ફસાવી દઈશ ગંભીર ગુનાઓમાં ખોટો ફસાવી દઈશ આવી અમને ધમકી આપી ના છૂટકે છેલ્લે અમે હારી થાકી અમારી તબિયત લથડી ત્યારે અમને જે આઈથી અહીંથી સિવિલ હોસ્પિટલેથી રાજકોટ ખાતે લઈ ગયા અને રાજકોટ ખાતેથી અમે જે ફરિયાદ કરેલી જે મારા મધરે પણ તે દિવસે અહીંયા ગોંડલ કોર્ટમાં ફરિયાદ કરેલી એ અનુસંધાને અમે આજે ગોંડલ નામદાર કોર્ટની અંદરમાં ફરિયાદ કરી છે ગઈકાલે પણ મેં રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સાય સાહેબને પણ મેં મેલ મારફતે જાણ કરી છે આજે એમનો મેલ પણ આવી ગયો છે એસપી સાહેબને જોઈએ હવે મને કોર્ટ પાસેથી આશા છે પણ વિકાસ સાય સાહેબ પાસેથી પણ આશા છે કે મને ન્યાય મળશે મળશે ને મળશે અને આગામી દિવસોમાં મને અહીંયાથી ન્યાય નહીં મળે તો મારી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધીની તૈયારી છે રણનીતિ તો કાંઈ નહીં બસ જે અમારી પર અત્યાચાર થયો છે એ અત્યાચારની સામે અમે પગલાં લેશું અને જે અમારી ઉપર ખોટા કેસો કર્યા છે એ કેસો અમે નામદાર હાઈકોર્ટમાં જઈ અને હકીકત વાકેફ કરીને અમારા કોષ કેસો જે છે એ કોસ કરવાની તજવીજ હાથ ધરશું બંની ગજેરાની ખોટી મદદગારીમાં જે બંની ગજેરાને મેં મદદગારી કરી હતી એ માત્ર ને માત્ર પાટીદાર સમાજનો હોય એમને એક માસનો દીકરો હોય મારા મિત્રના કહેવાથી મેં એની સાથે જે કાંઈ મદદ કરેલી એ મિત્રતાની નાતે અને પાટીદાર સમાજનો હોય એના નાતે મદદ કરેલી પણ તેમ છતાં કોઈ રાજકીય ઈશારે અમને ખોટી રીતે સંડોવી દીધામાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર સાહેબ પીએસઆઈ આરજે જાડેજા તેનસિંગ ચુડાસમા કોન્સ્ટેબલ અને અન્ય ચાર અજાણ્યા કોન્સ્ટેબલો કે જેમને હું જોઈએ ઓળખી જાય એમની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે